સુરતમાં ઈવેજ ફાઉન્ડેશનના સંસ્થાપક દ્વારા 15 જૂનથી 15 ઓગસ્ટ સુધીના 2 મહિનામાં 11,111થી વધારે વૃક્ષોનું વાવેતર કરીને પર્યાવરણ બચાવવાનો સંદેશો અપાયો છે. 2 મહિનામાં આટલા બધા વૃક્ષોનું વાવેતર કરવામાં આવતા Golden Book World Record, India Book World Record, Asia Book of World Record, Universal Amazing World રેકોર્ડે record બુકમાં ઈવેજ ફાઉન્ડેશનના સંસ્થાપકનું નામ નોંધ્યું છે.
હું સતીશ હિરપરા, ઈવેજ ઇન્ટરનેશનલ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના ચેરમેન છું અને મારી કંપની આજે 11,111 વૃક્ષો વાવીને ચાર રેકોર્ડ બ્રેક કર્યા છે. આ Golden Book of Record, India Book of Record છે, યુનિવર્સલ અને world record. Total time period 60 દિવસની અમે એક એડજસ્ટ કરી. 60 દિવસની અંદર 11,111 વૃક્ષો વાવવા છે. સાથે અમારી ટીમ 140 જણાથી વધારે મોટી ટીમ અને અમારી અલગ અલગ ડિપાર્ટમેન્ટના કર્મચારીઓ સાથે મળીને આજે અમે વર્લ્ડ રેકોર્ડ પ્રાપ્ત. સુરત શહેર માટે ખાસ સંદેશ એ છે કે તમારી આસપાસ જ્યાં કોઈ જગ્યા હોય, જ્યાં ટીપી રોડના નડતરૂપ ના હોય, તે જગ્યામાં પોતે વૃક્ષારોપણના કાર્યક્રમ કરે.
હું અશ્વિન સુદાણી, યુનિવર્સલ અમેઝિંગ વર્લ્ડ રેકોર્ડના ડિરેક્ટર તરીકે અહીંયા હાજર છું. ઈવેજ ગ્રુપ ઓફ કંપનીઝના ડિરેક્ટર સતીશભાઈ હિરપરા, એમને સંસ્થા માટે, સમાજ માટે, રાષ્ટ્ર માટે કંઈ વિશેષ કાર્ય કરવું હતું, એટલે મારી સાથે મિટિંગ કરી. એમણે કોઈ આર્ટિકલ વાંચ્યું હતું વૃક્ષારોપણ બાબતમાં, પણ કન્સેપ્ટ એવી રીતે અમે લીધો વર્લ્ડ રેકોર્ડ સંસ્થાએ કે ગ્લોબલ વોર્મિંગ અને કોરોના કાળમાં જે ઓક્સિજનની જરૂરિયાત પડી, એમાં સૌથી વધારે મહત્વના હોય તો વૃક્ષો છે. જે વૃક્ષો ઓક્સિજન વધુમાં વધુ આપી શકે એવા વૃક્ષો 11,111 સુરત શહેરમાં વાવવા અને એનું જતન કરવું, માત્ર વાવવા એટલું નહીં. આ કન્સેપ્ટથી ચાર સંસ્થાઓએ વર્લ્ડ રેકોર્ડ માટે અપ્રુવલ આપ્યું, જેની અંદર Universal Amazing World Record, Golden Book World Record, Asia Book World Record અને ઇન્ડિયા બુક વર્લ્ડ રેકોર્ડ. ત્યાર પછી ઇવેજ સંસ્થાના ડિરેક્ટરની આખી ટીમ, 140 કરતાં વધારે વ્યક્તિઓએ કોર્પોરેશન અને અન્ય નર્સરીના સહયોગથી આ વૃક્ષો મેળવ્યા. આઉટર રિંગ રોડ ઉપર અને મોટા વરાછા તથા બહારના એરિયામાં જ્યાં વૃક્ષોની જરૂરિયાત હતી ત્યાં વૃક્ષોનું વાવેતર થયું અને આજ સુધી આ વૃક્ષોને મોટા કરવા માટે, જતન કરવા માટે સતત એની પાછળ ટીમ લાગેલી છે અને આવનારા સમયમાં સુરત શહેરને 11,111 નવા વૃક્ષો મળશે. સૌથી વધારે અમને નવા જે એરિયા ડેવલપ થઈ રહ્યા છે, આ એરિયાની અંદર જે બાંધકામ થઈ રહ્યું છે એ બાંધકામની સાથે સાથે વૃક્ષો ખૂબ ઓછા છે. જ્યાં માત્ર સિમેન્ટની બિલ્ડિંગો ઊભી થઈ રહી છે, જ્યાં પક્ષીઓ માટે કોઈ વ્યવસ્થા, પક્ષીઓને રહેવા માટેની વ્યવસ્થા નથી, પક્ષીઓને ચણની માટેની વ્યવસ્થા નથી, કારણ કે જે ખેતરો હતા એ હવે બિલ્ડિંગ બની રહ્યા છે. આ વિસ્તારમાં સૌથી વધારે વૃક્ષોની જરૂરિયાત છે અને ત્યાં જ અમે લોકોએ વાવેતર કર્યું છે.